જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો જો અત્યારે બપોર પછીના અઢી વાગ્યા છે અને પૂર્વાને હજી હું હુવરાવીને બહાર જ નીકળીશું, કેમ કે આજ પૂર્વાબેન બપોરે હુતા નતા અને હર્ષભાઈ હુતા નથી. ને એ ભાઈ જો અહીંયા ઘરમાં ફોન જોવે છે, ઘરમાં આવી ગયો હિંડોળે તો ઘરમાં આવી ગયો છે, એ ફોન જોવે છે. અને જો આ ગાયની હજી બેઠ્યું છે, અઢી જ વાગ્યા છે, ત્રણ વાગ્યા પછી ઊભ્યું થાય. અને બપોરે હું નાવા ગઈ, ખાધું, પછી વાસણ ધોયા ને પછી કપડાં ધોવા ગયા. એટલી ઘડી પૂર્વાને રાખી, હર્ષના પપ્પાએ નાવા ગયા એટલી ઘડી. પછી એને કામે જવાનો ટાઈમ થઈ ગયો તો એ કામે આવી ગયા. મારા જે કપડાં સુકવવાના બાકી છે હું તમને બતાવું. કુંડી હજી જો ધોયેલા એમણે મૂકેલા છે. હર્ષના પપ્પા કે પહેલાં તું એ નાહી નાખ અને પછી કપડાં સુકવજે. તો છે ને મેં હજી કપડાં જો અહીંયા સૂકવું ધોયેલા પડ્યા છે હમણાં, જો જો એટલા ધોયેલા છે અને આ ઓલા છે ને એ ધોવાના છે હજી કપડાં. અને પૂર્વાબેનને જો અહીંયા લેંઘી પડી હજી બહાર બેહાડીને તો જો આમ ધૂળવાળા કરી નાખ્યા. તો જો હજી આ કપડાં એટલા મારે સુકવવાના બાકી છે. ખાલી નાહી કપડાં ધોયા અને એવું બધું છે. તો હજી છે ને આ કપડાં સુકાય છે એ આપણે લઈ લઈએ. એક ગોદડું છે અને ઓલું છે. ને આપણે પોપિયા જો પૂરા થઈ ગયા હવે, એટલે પૂરા નથી થયા, પાકેલા પૂરા થઈ ગયા. જો આમાંથી પાકલ પાકલ તોડી લીધા, પૂરા થઈ ગયા છે, બાકી નાના નાના. ને અહીંયા જો આ પપૈયા મોટા થાય જો છે ને, બાકી ફળ મોટા, આ ફળ મોટા થાય કેમ કે આઘા આઘા છે ને એટલે. અને અહીંયા આ છે ને હવે પૂરા થઈ ગયા. હવે આ છે મીઠા પણ છે ને નાના નાના આવે છે. જો આ આ સહેલું, આનાથી મોટું ન પપ્યું થાય, આવી રીતના છે. તો હાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મારે હજી કપડાં સુકાઈ આવું અને ઓલા છે ને એ એટલા ધોઈ નાખું. ચાલો અમારા ભાઈ ઘરમાં છે, પેલા હું જોઈ લઉં, નકર પૂર્વાને જગાડી દે, એને બહાર કાઢવું, એને બહાર ખાટલે ફોન જોવે ને તો હું કપડાં ધોઈ આવું. જો અહીં ફોન જોવે, તો જોઈ રે ફોન નહીં, જો પૂર્વા હોતી છે. તો કાંઈ નહીં, હાલો બે બે ભારું ઘડી ગઈ, એક હોતી છે ને એક ફોન જોવે ને તો હું ફટાફટ કપડાં સૂકવી દઉં ને થોડાક એક જોડ છે મારા એ ધોઈ નાખું, પૂરવાના છે થોડાક, બે લેંઘીને એક ટી શર્ટ એનું છે. તો હાલો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ધોઈને વહી આવી અને પૂર્વા જાગી ગઈ, કયું જાગી ગઈ અને બહાર ગોળ વેસાવા આવ્યો તો ગોળ, તો એ જોવા હું ગઈ હતી. તો એ કાંઈ ડબ્બો લેવાનો હતો પણ કાંઈ હજરો નહીં, એટલે કાંઈ આપણે ડબ્બો લીધો નહીં. અને હર્ષના પપ્પાનો ફોન આવ્યો હતો ને એટલે હું ગઈ હતી કે ગોળ વેસાવા આવ્યો લઈ આવજે એમ, તે કંઈ હજરો નહીં. અને પછી પૂર્વાબેનને હું અહીંયા બાજુમાં રમવા મેકતી આવીશું, હર્ષને બે ભાર અહીંયા રમે છે. અને મેં છે ને કામકાજ લીધું છે. જો આપણે સવારમાં આથો નાખ્યો હતો ઢોકળાનો, જો મસ્ત જો અને આપણે ઢોકળા બનાવવાના છે, તો આ બની જાય ને પછી હું બતાવે ત્યારે હું મેકી દઉં, કેમ કે સાડા ચાર વાગવા આવી જશે ત્યારે માંડ ધીમે ધીમે હું હાજે કરી દઈ. અને હર્ષને પૂરવાની બે ઘર જો અહીંયા રમવા જશે, રમે ને હું ફટાફટ આગળ મેકી દઉં ચૂલા ઉપર, એટલે એ સડતા થાય, પછી હું તમને બતાવું. હાલો ફાઇનલી ગાઈસ, જો આપણે ઢોકળા બનાવવાનું ચાલુ કરી દીધું છે. પૂર્વા બેન જો રમતા હતા વહી એવા, એક થાળી સડી ગઈ છે, એ જો અહીંયા બાજુમાં થોડાક અમથા છોકરાને દઈ આવી છું. અને આ પૂર્વા બેન જો અહીંયા પાછળ રમે છે. અને જો બીજી થાળી આપણે મૂકી છે સડવા, તો ચૂલા ઉપર બનાવું છું. મસ્ત મજાનો જો તાપ થાય છે. અને હાલો આગળ આપણે સડી ગઈ કે નહીં આમ આપણે જોઈ લેવી. સડી જ ગયું છે. ચાલો ઉતારીને પછી બતાવું તમને કેવા બેના જોઈએ આપણે ઢોકળા. તો ગાઈસ જો એક થાળી સડે છે અને એક થાળીમાં જો આપણે આ ખીરું આમાં નાખી અને ઉપર કોથમરી નાખી દઈ, મસ્ત મજાની કોથમરી વેવડી દઈ. સડે એટલે અંદર સોટી જાય કોથમરી, ઉપરથી નાખવીને તો અલગ અલગ રહે કોથમરી. એટલે જો અંદરથી આપણે થાળી મૂકવાનું હોય ને ત્યારે આપણે એડ કરી દઈએ ને એટલે અંદર મિક્સ થઈ જાય. જો આવી રીતનું ખીરું બનાવ્યું. જો આપણે આવી ડીશ તૈયાર રાખી, ઓલી ડીશ સડે એટલે પછી આ ડીશને એમાં મેકી દેવાનું. જો મસ્ત મજાનું આપણે ડીશ તૈયાર કરી. આમાં આપણે છે ને જો મકાઈ, પછી ચણાની દાળ અને ચોખા, ત્રણ વસ્તુનો આપણે લોટ કરી અને ખીરું બનાવ્યું. અને આપણે ત્રણ વસ્તુના ઢોકળા બનાવ્યા છે. જો આમાં ત્રણ વસ્તુ નાખીને. હાલો આગળ આપણી થાળી બફાઈ ગઈ છે, હવે હું એને બહાર કાઢીને જોઈ જોઉં. તો આપણી થાળી મસ્ત મજાની જો તૈયાર થઈ ગઈ છે ગરમા ગરમ. આપણે અંજવાળે લઈ જઈએ અને જોઈ કેવી થઈ છે. જો અહીં થોડુંક અંજવાળો છે ને તો અહીંયા હું લઈને આવી છું થાળી. અને જો ફૂલ ગરમ છે અને મસ્ત મજાની જો ખમણની ઘોડે ફૂલા આપણા ઢોકળા અને મસ્તના થશે. અને હજી ગરમ છે અને થોડોક ઠરવા દઈએ અને પછી આપણે એને શું કહેવાય પતિકા પાડશું. તો હજી પહેલાં ઘડીક ઠરવા દઈ. જો આ મસ્તના ઢોકળા છે, તમારે બધાને ખાવાય તો આવી જાઓ. અને આપણી થાળી ઓલી થાળી છે ને મેકીને એ સડવા આવી ગઈ છે, તો આ થાળીને આપણે નવરી કરવી જોઈએ ને તો જો ઠરી ગઈ છે. અને હવે આપણે પતિકા પાડવાનું ચાલુ કરી દેવું. જોઈ જોઈ જો મસ્ત મજાના પતિકડા હું પહેલાં પાડ નાખું, એ કાંઈ ફાવતો નથી, એટલે પછી હું તમને બતાવું આગળ પતિકું પાડીને. તો હાલો મેં ઢેફલા પાડી નાખ્યા છે અને આપણે હું તમને દેખાડું કેવા આપણા ફૂલાણા ઢેફલા. જો મસ્ત મજાના આવા ફૂલાણા છે, જો મસ્તના. જો તો ફાઇનલી ગાઈસ, આપણા ઢોકળા બનીને થઈ ગયા છે તૈયાર, એટલે કે હાવ તૈયાર નથી, આજે આમાં વઘાર મારવાનો બાકી છે. તો મસ્તીના ઢોકળા આપણે એટલા બનાવ્યા છે અને હજી આમાં મીઠો લીમડો અને તલ નાખીને વઘાર કરવાનો છે આપણે, લીંબુ ને એવું નાખી. તો જો છે ને બાકી મસ્ત જોરદાર જો છે જાળીદાર. તો હાલ આપણે આને આપણે વઘાર મારવાનો છે, પણ હજી વાર છે. હર્ષના પપ્પા હજી નથી આવ્યા, પછી સાંજે આવી જાય ને પછી ગરમા ગરમ વઘાર કરીને પછી ખાવાના છે. જો તો ગાઈસ, સાડા સાત વાગી ગયા અને જો વાળો કરવા બેઠી ગયા અને જો આપણે મસ્ત મજાના ઢોકળા જો વઘાર મારી દીધો છે, તલ અને તલ, મીઠો લીમડો અને રાઈ જીરું મસ્ત ના જો ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આ ભાઈ જો અહીંયા જો અહીંયા રમે છે, પૂર્વા જો અહીંયા રમે છે. અને જો ચટણી ને એવું, ચટણી ને ઢોકળા ને એવું છે ખાવાનું મસ્ત મજાનું. તો હાલો બધા વાળો કરવા. તો વાળો કરી લીધા, વાસણ ધોઈ નાખ્યા અને હવે સુઈ જવાનું છે. અને પૂર્વાબેન જો આજ કુવાનો મેળ દેખાઈ ગયો પૂર્વાને, એટલે જો નીંદરમાં આવી છે ત્યારે ના જો મારો દીકરો ફોન જોવે, એક અહીંયા જ ફોન જોવે ને એક સામે ફોન જોવે. જો ચાલો વિડીયો આપણે એમ રાખીએ. તો આશા છે કે તમને મારો વિડીયો ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સુઈ જાવ ને? હાલો હાલો હાલો.